દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો વીજ ધાંધિયાથી પરેશાન થઈને જાતે જ વીજ ફોલ્ટ રિપેર કરવાનું કામ શરૂ કર્યું છે એક તરફ હાલ મગફળી સહિતના પાકોને પિયત માટે પાણીની જરૂર હોય ત્યારે ખેડૂતોને વીજ ધાંધિયાને થતાં જ ભારે મુશ્કેલીમાં મુકાય છે પીજીવીસીએલના વીજ ધાંધિયાથી જિલ્લાના ખેડૂતો ત્રાહીમામ પોકારી ચૂક્યા હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે પરંતુ ખેડૂતોની ચિંતામાં હજુ પણ વધારો જોવા મળી રહ્યો છે હાલ ખેડૂતોને મગફળી કપાસ સહિતના પાકમાં પિયતની ખાસ જરૂરિયાત છે ત્યારે જ છેલ્લા આઠથી દસ દિવસ સુધી વીજ પુરવઠો ન મળવાને કારણે ખેડૂતોનો મગફળી પાક સહિતનો પાક સુકાઈ રહ્યો છે પિયત આપવા માટે પૂરતી વીજળી ન મળવાને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે કેસોદ ફીડરમાં મારી વાડી આવેલ છે તો મેં રજૂઆત કરી છે બોર્ડમાં કે ભાઈ મારા ડયા ચેનલ બધું હળીને પડી ગયું અટાણે મેં પછી હાલ હું ડાયરેક્ટ તો એને ત્રણ ચાર મહિના થયા હજી કોઈ જોવા નથી આવ્યા પછી આ વરસાદમાં જે ગાળા લડી ગયા હતા એની મેં અરજી કરી રજૂઆત કે ભાઈ આ ગાળા મને હાંધી દીધો અટાણે મારે ચાલુ કરવું તો હજી કોઈ આવ્યા નથી તો આજે પાવર હાથ હાથ દિવસ થયા અત્યારે માંડવી સમજી અટાણે કે અઠવાડિયું પાવર બોર્ડ ખાતું તો આ નુકસાની કરોડોના ખર્ચા કર્યા જીવાય આખી બાર મહિનાની આ ઉપર જ છે અમારી બરોબર આજે જે કઈ ફોડ હોય બોર્ડ ખાતું રજૂઆત કરે તો અમે હેલ્પ કરીએ જાળવા કાપી કે બીજું અમારી મદદ કરી અમને અટાણે અઠવાડિયું લાઇટ આપે જો રેગ્યુલર લાઈટ આપે તો જ અમારું પીએ ને પીએ તો જ અમારા ખર્ચા ઉભા થાય નહીતર કેવી રીતે થઈ હતી બરોબર આવી રજૂઆત કરતા અમે બોર્ડ ખાતું જોઈએ જોઈ હેલ્પ કરું કે કોઈ જોવા ના આવે તો અમારે શું કરવાનું હે આપણે હા અત્યારે અમે ઝાડવા ટૂંકમાં કાપી છે અને જે ઝાડવા નડતા હોય એ રિપેર બધું ઝાડવા કાપીને કરીએ છીએ રોડ છો કેડુ અટાણે ઊભા છે બરોબર બધાય આ બોર્ડ ખાતું જે તો એને હેલ્પ કરી રહી તો હવે બોર્ડ ખાતું તો કોઈ હેલ્પર નું ના આવે તો શું કરે ખેડૂત ખેડુને તો કોઈ ખબર નથી પડતી ગમે ત્યાં ફોન કરી તા કે ભાઈ ફોર્ડ માં લાઈન છે તો ફોર્ડ માં હોય તો અમે હેલ્પ કરીએ પણ તમે એ ફોર્ડ માં હોય તો હવે બોર્ડ ખાતા નું વિષય છે અમારો તો નથી ખેડુનો આજે અમને છેલ્લા પાંચ દિવસ છે આખા દિવસમાં 50 મિનિટ પાવર મળતો નથી ઘણી બધી રજૂઆત કરવા છતાં આજે જીઓ બી વાળા કઈ અમને સોલ્યુશન આપતા નથી બરાબર તો એના માટે અમે ખેડૂત અને જીઓ એની જોડે જોડાઈ અને કામ કરીએ છીએ બરાબર જે થાય અમારાથી મદદ એને કરીએ છીએ તો એ લોકો અમને પાવર અત્યારે અમારે દસ દિવસની જરૂર છે તો એ અત્યારે અમને આપતા નથી તો એના એના માટે આપણે એનું સોલ્યુશન કરી આપો એવો અમે તમારા પાસે માગણી કરી અને કરી આપો તો તમારો ખૂબ ખૂબ આભાર એવું કે છે કે લોડ આવે છે બરાબર લોડ આવે છે તો એ લોડની તો અમને તો એમાં ખબર પડે નહીં બરાબર છે તો લોડ માટે એ સોલ્યુશન એ લોકોને લાવવું પડે ને અમે કહીએ કે અમને પાવર આપો અમે ખેડૂત બધાએ મારા ભાઈ છે આજે કોઈ પણ ખેડૂત હોય તો એના માટે આપણે આ વસ્તુ માગી હકી પાવર કે અમને પાવર આપો એવી વસ્તુ માગણી કરી છે તો એ લોકો કહે છે કે લોડ આવે છે ને આવું થાય તેવું છે તો એ જવાબદારી એની છે લોડ છે તો એ કનેક્શન આગળ વધારે છે તો એ એને જોવાનું થાય છે ખેડૂતની ઉપર છોડવાનું

ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો જણાવી રહ્યા છે કે પીજીવીસીએલની કચેરીમાં અનેક વખત રજૂઆતો કરી છે પરંતુ કોઈ પણ પરિણામ ન આવતા અત્યારે સોથી એકસો પચાસ જેટલા ખેડૂતો એકઠા થઈને પીજીવીસીએલની એક ટુકડીને સાથે લઈને જાતે જ રિપેરિંગનું કામ શરૂ કર્યું આ ફિલ્ડરમાં લોડ વધારે છે એનું કારણ છે ઝાડ વધી ગયા ખૂબ વરસાદને કારણે ભેજ છે એના કારણે લોડ વધારે અને

અત્યારે મગફળી કપાસ અન્ય પાણીની સખત જરૂર છે અને પાણી પાવા જાય છે તો લાઇટનો સતત ફોલ્ટ છે મોટર ચાલુ કરી અને હજી વાડીમાં પાણી ના પહોંચીએ તો લાઇટ જતી રહે આવો એક રાતમાં પચાસ વાર ફોલ્ટ લાઇટનો થાય છે કોઈ વીસ મિનિટ એકલધાની લાઈટ ચાલી નથી બરાબર જી બી માં ફોલ્ટ કરીને ફોન કરીને પૂછીએ તો કે એકલી એકલી એમને પડી જાય છે લાઈટ તો કે જાડવા દે છે તો આજે કેસોદ ગામના તમામ ખેડૂતો એક સાથે મળી અને જાડવા કાપવા બધા ખેડૂત આવ્યા છે એક એનો હેલ્પર સાથે છે બરાબર છે હવે આ સોલ્યુ કહેવાથી આ સોલ્યુશન નો અંત આવી જશે